શ્રી મહારાજા રાજેન્દ્રસિંહજી વિદ્યાલયમાં હું ગણિત શિક્ષક તરીકે ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં શૈક્ષણિક કાર્ય કરાવું છું. પહેલાં તો ધોરણ દસમાંથી અગિયારમા ધોરણમાં બાળકો આવે છે તો ગણિત વિષય છે તો થોડી એમને બીક રહે છે, તો પહેલાં એમની બીક નીકળી જાય અને એ લોકો અગિયારમા ધોરણનો મેથ્સનો સિલેબસ બહુ જ સારી રીતે સમજી શકે અને કરી શકે તેના માટે પ્રયત્ન હોય છે. એ કરાયા પછી બારમા ધોરણમાં જ્યારે એમને સારું એવું અગિયારમા ધોરણનું ગણિત આવડી જાય તો બારમા ધોરણમાં વહેલીમાં વહેલી તકે બારમા ધોરણનું ગણિત ગાણિતિક કાર્ય શરૂ કરવામાં આવે છે. એ ગાણિતિક કાર્યમાં એમને જે કંઈ પણ તકલીફો હોય તે સોલ્વ કરવામાં આવે છે અને બને ત્યાં સુધી ડિસેમ્બર માસ સુધીમાં આપણે ત્યાં બારમાનો ગણિતનો સિલેબસ પૂરો કરી દેવામાં આવે છે અને એ સિલેબસ પૂરો થઈ જાય ત્યાર પછી જાન્યુઆરી મહિનામાં પેપર સોલ્યુશન, પેપર રાઇટિંગ અને એ લોકોની જે કંઈ પણ ભૂલ હોય તે કાઢી અને ભૂલ સુધારનું કામ કરવામાં આવે છે. જે એમના કચાસના મુદ્દાઓ હોય તે ફરીથી સોલ્વ કરવામાં આવે છે અને ફરીથી પાછી એમની ટેસ્ટ લેવામાં આવે છે. તેના માર્કના આધારે એ લોકોને જે પણ જરૂરી માર્ગદર્શન હોય તે આપવામાં આવે છે. ત્યારબાદ અગિયારમા ધોરણ અને બારમા ધોરણમાં મેથ્સ પછી આગળની કારકિર્દી માટે તે શું કરી શકે તે અંગે અંગેનું માર્ગદર્શન પણ અમે અહીંયાથી આપીએ છીએ. તો અમારી શાળામાં ગણિત વિષયનું સારામાં સારું શિક્ષણ અગિયાર બાર વિજ્ઞાન પ્રવાહમાં આપવામાં આવે છે. તો અહીંયા અચૂક પધારો અને એડમિશન.